તો જાય મેં ટકી ને તો ટકી.
પંચાવન વર્ષથી તો થતો ને. આ દેશી ચૂલા માથે ચૂલો પ્રગટાવી અને જગવે છે. તો મારે કેટલાક રોટલા બનાવવાના છે આજે પ્રસાદમાં?
જે વી પચીસ પચાસ.
જે એનાથી સેવા થાય એ પ્રકાર બનશે. હજી તો ચૂલો જગવાની તૈયારી કરશે ને. હર હર ગિરનારી, હર હર મહાદેવ. મિત્રો તો નમસ્કાર મિત્રો, રોકેટ ગુજુ વ્લોગમાં ફરી એક નવા વિડીયો સાથે હું ખેરલાલજી આપ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો અત્યારે જુનાગઢ ભવનાથ તળેટી અંદર અત્યારે શિવરાત્રી મહોત્સવ બે હજાર પચીસ ચાલી રહ્યો છે. અને મિત્રો ડગલે ને પગલે અન્નક્ષેત્ર તો તમને જોવા મળશે જ, પણ વર્ષો જૂનું એક રસોડું છે ગુરુ શ્રી ગોરક્ષનાથનું. અહીંના મહંતની વાત કરીએ તો પુરીયોગી શેરનાથજી બાપુ છે. વર્ષોથી અહીં જે ભાવિ ભક્તો જે શિવરાત્રીમાં આવતા હોય કે પછી હોય લીલી પરિક્રમા, તો અહીંથી કોઈ ભૂખ્યું જવા દેતા નથી. અને સરસ મજાનો મિત્રો આશ્રમ છે. અહીં અન્નક્ષેત્ર જબરદસ્ત અત્યારે થઈ રહ્યો છે. અને બાજુમાં તમે એક જોવો છો તો ત્યાં સરસ મજાનો આશ્રમ પણ છે. તમે જ્યારે શિવરાત્રીમાં આવો છો અથવા તો જુનાગઢ આવો છો તો ચોક્કસથી એકવાર દર્શનની મુલાકાત લેજો. અહીં સંતો મહંતોના દર્શન કરી અને તમે ધન્યતા અનુભવશો. અત્યારે ખાસ કરી આપણે અન્નક્ષેત્ર જોવાનું છે, કઈ કઈ પ્રકારની તૈયારી છે અને કેટલું ભાવિ ભક્તો પબ્લિક અહીં દર્શનાર્થે આવે છે અને એમની માટે અન્નક્ષેત્રની જે વ્યવસ્થા છે તમને બતાવું છું. તો વિડીયોમાં મિત્રો ખાસ કરી જોડાઈ લેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને એક્ઝેક્ટ તમે મારી પાસે જુઓ છો તો અહીં આ રીતે સરસ મજાનો આશ્રમની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. અને અહીંના મહંત છે શેરનાથજી બાપુ, એમના પણ આપણે દર્શન કરશું. અને આ રીતનું જોવો છો તો ત્યારે શિવરાત્રીની જે વ્યવસ્થા છે એ ત્યારે હાલ આપણે જોઈ રહ્યા છીએ. અને ઘણા જે ભાવિ ભક્તો છે અત્યારે આવી રહ્યા છે, સંતો મહંતો પણ અહીં દર્શનાર્થે આવતા હોય છે. અને આ બાજુ એમને જોવો છો તો જે છે જે ભોજનાલયની જે વ્યવસ્થા કરવામાં આવી છે તે આપણે અત્યારે હાલ જોવા જઈ રહ્યા છીએ, કઈ કઈ પ્રકારની વ્યવસ્થા છે. તો મિત્રો ખાસ કરી વિડીયોમાં જોડાયેલા રહેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટની અંદર Adesh હર હર ગિરનારી લખી નાખજો.
નામની હો માળા છે ડોકમાં.
મિત્રો જોવો છો પુરુષ વિભાગ માટે આ પ્રકારની વ્યવસ્થા છે જે ગ્રીલની અંદરથી આપણે પસાર થવાના હોય છે. ત્યારબાદ વિશાળકાય તમને અહીં મંડપ જોવા મળશે. અને મિત્રો હજી બપોરનો ભોજનાલય તો વાર છે, પણ અત્યારે દિવસે તમને ચા નાસ્તો ને એ બધી વ્યવસ્થા અત્યારે તમને જોવા મળશે. અને ઘણા જે ભાવિ ભક્તો છે જે શિવરાત્રી જે મહાઉત્સવમાં જે આવી રહ્યા છે તો અત્યારે એ નાસ્તો ગ્રહણ કરી રહ્યા છે. તો આગળની જે રસોડાની વ્યવસ્થા છે તમામ તમને આ વિડીયોમાં બતાવવાની છે. મિત્રો વિડીયોમાં જોડાયેલા રહેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો આપણે તમામ જે વ્યવસ્થા જોતા જોતા આપણે જે રસોડું છે એમની તરફ હાલ આવી ગયા છે. આજની જે ભોજનની અંદર શું શું જે પ્રસાદ બની રહ્યો છે એ આપણે જોવાનું છે. મિત્રો આપણે જૂનાગઢમાં હોઈએ એટલે કોઈ ભૂખ્યો તો જાય નહીં. ભજન ભોજન અને ભક્તિ આ ત્રિવેણી સંગમ અહીં જ્યારે થાય છે ત્યારે મહાશિવરાત્રિ યોજાય છે, ત્યારે પરિક્રમા યોજાય છે.
એવું કહેવાય છે. અને મિત્રો જ્યાં પણ તમે જાઓ છો તો એવા અલગ અલગ અંશે તો તમને જોવા જ મળશે, પણ જુનાગઢનું જે મોટા મોટું જે રસોડું છે એમના તમને આજે દર્શન કરવાના છે, તો ખાસ જોડાઈ રહેજો. બહારથી જ જોઈએ આપણે જોઈ રહ્યા છીએ તો અહીં જે આજે પનીરની કંઈક આઈટમ અહીં બનતી હોય છે, બાજુમાં જોઈએ છે તો પનીર અત્યારે હાલ તળાઈ રહ્યો છે. અને ત્યારબાદ આ પ્રકારે આનું જે રસોડું બનાવેલું છે એમની અંદર હાલ તમને લઈ જાઉં છું. તો આ પ્રકારે ખૂબ જ વિશાળ રસોડું છે. અહીં પાણી ગરમ થઈ રહ્યું છે અને ત્યારબાદ અલગ અલગ જોઈએ છે તો શાક, દાળ ને એ બધી વ્યવસ્થા તમને નજીક જઈને બતાવું છું. અહીં જુઓ છો તો મરચાંનું અને અહીં જુઓ છો તો સલાડ જે કોબી મરચાંનો તૈયાર થઈ ગયો છે. બપોરના પ્રસાદની અંદર એમને પીરસવામાં આવશે અને ઘણું બધું મિત્રો હજારોની સંખ્યામાં અહીં ભાવિ ભક્તો પ્રસાદ ગ્રહણ કરતું હોય છે. ખાસ કરી આપણે રસોડું જોવો છો તો અત્યારે હાલ આ ભાઈઓ દ્વારા બનાવવામાં જ આવી રહ્યું છે. આ દાળ અત્યારે ખૂબ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બની અને તૈયાર થઈ ગઈ છે અને બધો મસાલો હાલ અંદર નખાઈ રહ્યો છે. અને ત્યારબાદ બે પ્રકારના શાક છે. અહીં જોવો છો તો આ જે ચોલે ચણાનું શાક એકદમ ટેસ્ટી તમને જોઈને સરસ મજાનું લાગશે, એ પ્રકારે બનાવી અને કમ્પ્લીટ કરવામાં આવ્યું છે. અને એ જ પ્રકારે અને મિત્રો ખાસ કરી નવીનતા એ છે કે અહીં જે દેશી ચૂલો ઉપર આ બધું જે પ્રસાદ છે એ બનતો હોય છે, એટલે એમનો સ્વાદ ડબલ થઈ જાય છે. અને ત્યારબાદ જોવો છો અહીં પણ બટેટાનું એવું બધું જે શાક છે એ અત્યારે હાલ બની રહ્યું છે અને અહીં પાણી ગરમ થાય છે અને એમની હજી રસોઈ બનવાની શરૂ જ છે. અને અહીં ભાત પણ હાલ બની જ ગયા છે. અને બીજું ઘણું જ બધું જે ગ્રેવી છે એ અહીં મરચાંનું કટિંગ છે, ટમેટાનું એવું બધું ગ્રેવી બનાવી અને તૈયાર કરવામાં આવ્યું છે. અહીં જુઓ ગરમા ગરમ જે તેલ છે અત્યારે મેકવામાં આવ્યું છે અને એની અંદર પણ કંઈક અલગ પ્રકારની વાનગી બનાવશે. અને મિત્રો હવે આપણે આવી ગયા છીએ કોઠાર રૂમ તરફ, એમની એક્ઝેક્ટ બાજુમાં જ છે. અહીં બધો જે કાસો જે માલ સામાન હોય છે એમનો જે સ્ટોક કરવામાં આવે છે. જોવો છો તો અહીં શાક બકાલું જે કોઈ છે ફ્રેશ મિત્રો લાવવામાં આવે છે અને બધો એ સ્ટોક અહીં કરવો છે. મીઠો લીમડો છે, મરચાં છે, પછી મેથી છે, તેવો અલગ અલગ. અને પાછળ જોવો છો બટેટાનો તો આખે આખો સ્ટોક કરવામાં આવે છે. ત્યારબાદ અલગ અલગ જે પ્રકારે બધા લોટ છે, ઘઉંનો લોટ છે, મેંદાનો ચોખા, એવો બધો કાસો જે સામાન છે એમનો સ્ટોક કર્યો છે. ત્યારબાદ અહીં આખું જોવો છો તો અહીં જે કટિંગ કરેલું જે કંઈ બકાલું છે એમના સ્ટોક માટે આ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. તો મિત્રો આપણે પ્રસાદ ભવનની બહારની તરફ આવી ગયા છે. અહીં પાછળ જુઓ છો તો જે આ સગડી માથે જે રોટલી અત્યારે ગરમા ગરમ તૈયાર થઈ ગઈ છે, એમને સામે તરફ જોવો છો તો ઘી લગાડવામાં આવી રહ્યું છે. અને આ ઘણા જે ભાઈઓ છે અત્યારે ગરમા ગરમ રોટલી, અત્યારે સાદું રોટલી કહેવાય છે મિત્રો. જુનાગઢમાં આવી અને સાદું રોટલીનો કંઈક ટેસ્ટ જ અલગ હોય છે, એમ પણ જે દેશી ચૂલા ઉપર બનતી હોય છે. ત્યારબાદ જોવો છો તો એમની પ્રોસેસ આ પ્રકારે અત્યારે આ બધા ભાઈઓ દ્વારા કરવામાં આવી રહી છે. અહીંથી જોવો છો તો રોટલીના જે લોટ છે એમના ગુંડલા કરી ત્યારબાદ આગળની જે કંઈ પ્રોસેસ છે ત્યારબાદ રોટલી એની તૈયાર થઈ રહી છે. અને અહીં જે ઘણા બધા જે ભાઈઓ છે અત્યારે અહીં સેવકી પ્રવૃત્તિ હાલ બજાવી રહ્યા છે અને અલગ અલગ ગામથી આવતા હોય. તો તમે ક્યાંથી આવો છો સેવા બજાવવા?
અમે આવી સુરતથી.
તો સુરતથી છેકલે આવ્યા છે. તો કેટલા જણાની આપણી સાથે ટીમ છે?
અમે તો બે જણા છે, પણ ટીમ અમારા ગુરુભાઈ બસ હા હા ગ્રુપ.
હા, ઠીક, ગ્રુપ આવે તો અને એ પ્રકારે સેવાનો લાવો મળે, બરોબર ને?
હા, અમે એ પાંચ છ વર્ષ થાય
કેટલા સમયથી તમે આવો છો? પાંચ છ વર્ષ. શિવરાત્રીમાં જ આવો કે પરિક્રમા હોય ત્યારે?
બધી વખતે.
આવતા હોય છે. અને ખાસ કરી સેવાનું આ એક મહત્વ છે. પરિક્રમા હોય, શિવરાત્રિ હોય અને આગળ પણ જોઈએ છે તો અહીં ઝાઝા સ્ટોકની અંદર જે વટાણા અત્યારે ફોલવાની જે કામગીરી છે એ થઈ રહી છે. અને આ જો ખાસ કરી આ દાદાની આ જે પ્રકારે જે ઉંમર તમે જોઈ રહ્યા છો તો એ પણ અત્યારે સેવા Adesh.
Adesh.
તો દાદા કેટલા સમયથી તમે આવો છો શિવરાત્રિમાં? કેટલા સમયથી આવો છો?
હું આવું પંચાવન વર્ષ ત્યાં અહીંયા જ આ જગ્યા સ્થાપના થઈ ત્યાર ત્યારના મોટા બાપુની હયાતમાં, ત્રિલોકનાથ બાપુની હયાતમાં,
પંચાવન વર્ષથી થયા છે. અને આ જ રીતે સેવા આ જગ્યામાં ત્યારના આવે છે. અને તમારું તમારું ગામ કયું?
ગામ ભાડેર, ધારી તાલુકો.
ભાડેરથી આવે છે. અને ઘણા વર્ષો. હા હા
ત્રિલોકનાથ બાપુ મારા ગુરુ છે.
હા હા અને કેવો આનંદ આવે શિવરાત્રીમાં?
મારું નામ વલ્લભભાઈ છે.
હા, આનંદ કેવો આવે આજે સેવા તો?
અરે આનંદ હું તો જ મેં ટકી ને તો ટકી ને બાબા.
પંચાવન વર્ષથી તો થતો હોય ને. તો મિત્રો આ એક મોજ છે. અને બીજા ઘણા જ બધા તમે જોવો છો તો વટાણાને એ બધી ફોલવાની મિત્રો કામગીરી ચાલી રહી છે. બાળકો હોય કે વૃદ્ધો હોય, ભાઈઓ બહેનો બધા આવતા હોય. અને આ બાજુ તમે જોવો છો તો જે દેશી ચૂલો ઉપર જે રોટલાનો પણ પ્રસાદ તમને મળતો હોય છે. ને જોવો છો એમની હાલ તૈયાર થઈ છે. અને મિત્રો રોટલી તો મળે પણ સાથે રોટલા પણ તૈયાર થાય છે. જુઓ છો. અને આ બધા બહેનો ખાસ કરી સેવા બજાવતા જ આવતા હોય છે. તો ક્યાંથી આવો છો? જો સુરતથી આવે છે અને ગરમા ગરમ રોટલા બધા ભક્તોને ખવડાવે, કેવો આનંદ આવે છે?
બહુ આનંદ આવે, થાકેય ન લાગે.
હા, થાક ન લાગે. અને આ જ રીતે પંદર પંદર દિવસથી આગોથી આવી જાય છે અને સેવા બજાવતા હોય છે. અને મિત્રો આ એક અનેરો આનંદ છે. જો આ બધા જે બહેનો છે ને એ બધા સેવામાં આવી જાય છે. હા હા અને જો અહીંયા એક મારી છે અત્યારે જો આ દેશી ચૂલા માથે ચૂલો પ્રગટાવી અને જગવે છે. તો મારે કેટલાક રોટલા બનાવવાના છે આજે પ્રસાદમાં?
જે વીસ પચીસ પચાસ.
જે એનાથી સેવા થાય એ પ્રકાર બનશે. હજી તો ચૂલો જગવાની તૈયારી કરશે ને બપોરના ભોજનમાં બધાને પ્રસાદ ગ્રહણ કરાવશે, બરોબર ને? તમે કેટલા સમયથી આવો સેવામાં?
અમે ઓણ જ આવ્યા છે.
હા હા પહેલી વાર છે ને. હા, તો સેવા બજાવીને જો તમે આ વખતે પહેલી વાર આવ્યો તો આવતા વખતે આવશે એવી મજા આવે શિવરાત્રીમાં. તો મિત્રો આ એક મોજ છે અને બધા ઘણા ઘણા પ્રકારથી અલગ અલગ આવતા હોય છે અને ખૂબ જ મિત્રો આનંદ આવે. ભજન, ભોજન અને ભક્તિ આ ત્રણેયનો સંગમ થાય તે જ આ એટલું મોટું જે કાર્ય છે એ સફળ થતું હોય છે. બાકી એવડું મોટું કાર્ય અને એટલી બધી જે પબ્લિકને જે જમાડવી એ કોઈ કાંઈ ઓલું છે નહીં. આ એક પ્રકારની મોજ છે. તો આપણે આગળ જે વ્યવસ્થા હજી હાલ જોવાની બાકી છે તો જોડાઈ લેજો. અને મિત્રો ખાસ કરી તમે ચેનલમાં નવા હશો તો સબસ્ક્રાઈબ કર્યા વગર જતા નહીં. સંપૂર્ણ જે રસોડાની વ્યવસ્થા તો આપણે જોઈએ છે. ત્યારબાદ મિષ્ટાન વિભાગ તરફ આપણે આવી ગયા છે. ત્યાં તમને બતાવું છું કઈ કઈ પ્રકારના જે મિષ્ટાન છે. પ્રસાદમાં આપણે જોઈ રહ્યા છીએ તે રબડી છે અને એવી અલગ અલગ મીઠાઈ વિભાગ તમને બતાવી રહ્યો છું. તો જો આ આખો એમનો સ્ટોક છે તે રબડીનો કરવામાં આવ્યો છે. અહીં જોઈએ છે તો મહિલા વિભાગ અહીંથી પ્રવેશ કરવાનો રહેશે. ત્યારબાદ આ રીતે જુઓ છો તો પુરુષ માટેની આ પ્રકારની જે વ્યવસ્થા છે. તો આ પ્રકારે જે ગ્રીલની વ્યવસ્થા કરવામાં આવી છે ત્યાંથી આપણે અંદર જવાનું રહેશે. જો આ પ્રકારે વ્યવસ્થા છે. મહાશિવરાત્રિ જેનું આપણે વિશાળકાય ગુરુ શ્રી ગોરક્ષનાથ જેનું આપણે જે વિશાળકાય રસોડું જોયું છે, સરસ મજાની મિત્રો તૈયારી થઈ ગઈ છે. અને જુઓ છો પ્રસાદની પણ તૈયારી હાલ કરી દેવામાં આવી છે. તો મિત્રો ખાસ કરી વિડીયો તમને પસંદ આવ્યો તો તમારા મિત્રો સુધી પહોંચાડી દો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કર્યા વગર જતા નહીં અને કોમેન્ટની અંદર Adesh હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. મળશું નવા એપિસોડ સાથે, ત્યાં સુધી હું ખેલાજી રજા લઉં છું. આવજો.